કપરાડા તાલુકાનું મુખ્ય કેન્દ્ર શહેર ગણાતું નાનાપોઢા ચાર રસ્તા પર 15થી વધુ વર્ષ પહેલા નિર્માણ પામેલું સર્કલને નાનાપોઢા સર્કલ તરીકે ઓળખાતું હતું, જે હવે નાનાપોઢા ચાર રસ્તાનું સર્કલ 9મી ઓગસ્ટ બાદ બિરસા મુંડા સર્કલ તરીકે ઓળખાશે.
હાલ નાનાપોઢા સર્કલને નવું નામ આપવા આદિવાસી સંગઠનો દ્વારા વર્ષોથી વિચારણા હતી, જે અંગે કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને આદિવાસી કાર્યકરો સાથે વિચાર વિમર્શ કરી આગામી 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે નાનાપોઢા સર્કલને નવું જ રૂપ આપવામાં આવશે, જેમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે અને નાનાપોઢા સર્કલને બિરસા મુંડા સર્કલના નામે નવું નામકરણ આપવામાં આવશે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ નાનાપોઢા ખાતે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવશે. આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું કે નાનાપોઢા એપીએમસીથી હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે નાનાપોઢા ચાર રસ્તા સુધી જશે અને નાનાપોઢા સર્કલ પાસે બિરસા મુંડાની પ્રતિમાને સર્કલ વચ્ચે મૂકી સ્થાપના કરી નવું નામ બિરસા મુંડા સર્કલ નામકરણ કરવામાં આવશે અને નાનાપોઢા સર્કલની જગ્યાએ નાનાપોઢા બિરસા મુંડા સર્કલ તરીકે નામ અપાશે.
હું આદિવાસી સંગઠન કપરાડા તાલુકા વતી આવનારા દિવસો 9મી ઓગસ્ટ ભગવાન બિરસા મુંડાનો અહીંયા નાનાપોઢા ખાતે જે સર્કલ હોય, અહીં ચાર રસ્તા આવેલા છે. વર્ષોથી અહીં સર્કલ છે જ, પણ જ્યારે આદિવાસી તરીકે જ્યારે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનો હોય, અમે પણ આદિવાસી સમાજ, આખો સમાજ થઈને અહીંયા પણ એક આદિવાસી સમાજ તરીકે નાનાપોંઢા સર્કલ ઉપર આદિવાસી બિરસા મુંડા સર્કલ નાનાપોંઢા તરીકે ઓળખ આપવાના હોય અને અહીંયા જે આપણા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા 9મી તારીખે લગાવીને એનું અનાવરણ કરવાના હોય.
આ કાર્યક્રમમાં આદિવાસી પરંપરાગત વાજિંત્રના તાલે આદિવાસી નાચગાન સાથે આ ઉપરાંત આદિવાસી સંગઠનો દ્વારા આદિવાસી સંસ્કૃતિનું ફરજિયાતપણે પાલન કરી આદિવાસી અસ્મિતાને ટકાવી રાખવાનું માર્ગદર્શન આપવામાં આવશે. આમ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અને નાનાપોઢા ખાતે બિરસા મુંડા સર્કલના નવનિર્માણમાં તડામાર તૈયારી હાલ ચાલી રહી છે.
મહિલાઓ.